અને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ.
આમ હેઠી જમવું.
તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને ડાયરો આજ તો અને બપોરા અમે લીમડાના નીચે કરીએ છીએ અને ચાલુ વરસાદમાં લીમડાના છાંયા છે ને બપોરા કરીએ. જો આ બાજુ વરસાદ આવે છે, ધીમો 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 આવે છે.
બપોર કરવા આવી
આજ હટ બપોરા કરવા બેસી ગયા.
હા ડાયરો, આજે અમે 1:15 થયો ને 1 વાગ્યે બપોરા કરવા બેસી ગયા છે અને આજ વરસાદ વહેલો ચાલુ થઈ ગયો.
વરસાદે વહેલી રજા પડાવી.
તમને એમ કે એમ પેલા બપોરા કે લે, વરસાદ ને એમ કે હું બપોરા કરવા ન દઉં, પેલા પોગી જાય.
હા, જો ફૂલ વરસાદ ને આપણે ફૂલ ઝરમર આવે છે, પતરા નીતરવા માંડ્યા ને આપણે ઓલા નેવામાં જો આ નહીં દેખાય વિડીયોમાં ડાયરો, સેટું પડે.
છેટું.
ચાલુ વરસાદ અને બપોરા કરી છે. ને ડાયરો આજ તો બપોરામાં છે મસ્ત મજાનું આખા મગનું શાક ને ડુંગળી ને છાશ ને.
સાઈસ ડુંગળી ને શાક ને લીંબુ હોય ને એટલે જામો પડી જાય મગમાં.
હા,
મગ હોય કે દાળ હોય.
અને સોનુબેન 12 વાગે વી આવ્યા સ્કૂલે.
એ કાંઈ નહીં, દરરોજ દરરોજ 12 વાગ્યા છૂટે કા સોનું?
ખાવા માંડ તો હેઠી ઉતારી દે.
એ સોનું હેઠી બે જાલ પરી પૂરી હેઠ બે જાલ. હાલો હાલો,
આપણે તો બપોરા પૂરા થવા આવી ગયા.
કલ્પેશ ને જો પૂરા હોત કરી દીધા બપોરા.
તું વીડિયો બનાવ રે એટલે તું વાહે રહી.
આ તો હમણાં વિડીયો ચાલુ કર્યો ને ત્યાં ડાયરો ત્યાં કોયલ બોલતી બંધ થઈ જાય. મસ્ત બોલતી હતી ઉપર લીમડામાં મીઠો મીઠો અવાજ આવતો.
હું ન પીવાય, સાઈસ પીવાય. લે ખાવ.
વિડીયો ચાલુ કર્યો તો બંધ થઈ ગઈ. કાં કલ્પેશ
કોયલ કિશન હું વીડિયામાં આવી જાય, હું બંધ થઈ જાવ અગાઉ, એટલે કોયલ
શરમાઈ ગઈ એમ
આ તો ડુંગળી આપું, લે પકડ.
બંધ થઈ ગઈ, શરમાઈ ગઈ.
છે.
ડુંગળી આપું. આમાં નાના નાના તાજા બબોળ આપું, લે.
હાલો ડાયરો બપોરા કરવા આવી જાવ.
જો આમાં ના
આવું કંઈક વાતાવરણ છે ડાયરો, મસ્ત મજાનું.
મારે હેઠે બે જામ દીદી પાસે.
આ ડીબા વાદળ ચાલુ થઈ ગયા.
ઈ ખાય સથાણું, એને ખાવું શાક.
બપોરા કરી લીધા છે ને ઓલી બાજુ જો અમારે પોપટ ને ખિસકોલા બપોરા કરે નહીં કલ્પેશ?
હા, ઓલી કા કરે
એ ધોળું ક્યાં થાય? હા, હવે દેખાણું જો, નહીં બતાવું રહ્યો તમને.
પૂરું
100 પોપટ આવ્યા છે, ખિસકોલા ને પોપટ ને એવું કે જો.
ખિસકોલા હે પોપટ કબૂતર હોદ આવશે હવે.
એ એક પોપટ વહી ગયો.
આમ કંઈક બોલ્યો ને એટલે વહી
ખિસકોલા છે કેટલા બધા. એ સોનું બેન કેમ રોવા માંડ્યા પૂરું બેન?
એ સોની હિંચકો ન ખાવો.
હે સોનું, એમ કરમાં તો એને હિસકો ખાવા દે, તે હકાવા દે એને હિસકો, એમ ઊંધું નથી લટકાવવું,
કેવું લટે છે?
પડી જાવી. જો બાપુ ખોળામાં જઈને બે ગઈ પૂરું. અને ફાઇનલી જોઈ આપણે બપોરા કરી ને તો ફૂલ કાળું અંધારું થઈ ગયું છે આ બાજુ. બસ આનો રહી જા, બસ આય ભૈયા વાલ, આય આય ભૈયા વાલ. તો વરસાદ પાછો ચાલુ થઈ ગયો, જો દેખાય પવન ચાલુ થઈ ગયો.
હા, વરસાદ બા છાંટા આવે.
પવન નહીં આવ્યો અને વરસાદ આવ્યો, એ પોપટ ઉડી ગયા બધા.
એવું પોપટ છે ને જામફળ ખૂટી રહ્યા ને એટલે એને સરવા આવ્યા. પોપટ હુવાણે ને આ સરવા નથી ખાવા. જામફળ ખૂટી રહ્યા ખાય હું જામફળ ખૂટી પૂરો
હા, પણ ડાયરો મસ્ત જોરદાર વાતાવરણ થયું છે. વરસાદ તો ગમે એવો આવે, કાળું ડિબાંગ જામ્યું આ બધી બાજુ.
શ્રાવણ મહિનાના હરવડા આવે.
આમાં દેખાય ઝરમર ઝરમર ફૂલ વરસાદ આવે. પેલા જો આપડા કાગળ બધો નીતરવા મંડી ગયો. ચાલો ડાયરો ફાઇનલી જો વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે જો ગાય વાછરડીઓ વાટ જોઈ રહ્યા ચારા સરવા લઈ જાય. આવો વરસાદ આવે જો એંદુડા થાય. પૂર્બેન હાથ ધોવા જાય.
મોટા સાંટા આવતા હોય કેવું જાય, પાણી હાલતું થઈ ગયું.
હા, તો પાણી હાલતું થઈ ગયું હોય.
ઝરમર ઝરમર આવે, મોટા સાંટા ન આવે. હારો આવી જાય ને તો પાણી ઘાય ઘા વેતા થઈ જાય.
હા,
શ્રાવણ મહિનામાં કેવા હરવડા આવે, ઘાયે ઘા પાણી હાલતા થઈ જાય, એવા મોટા મોટા હરવડા આવે.
પણ જમીન ધરાઈ ગયેલી હોય તો પાણી હાલતા થાય, નહીં થોડા હાલતા થાય.
તો હરવડા પછી વેતા જાય ને શ્રાવણ મહિનામાં રોજ એકાદું બે એકાદું બે તો આવે જ છે.
આપણે બપોરા કરીને ઢોરા સારવાર જવાનું ક્યાં કરશે.
હા, સારવાર જવાનું હતું. આ હવાના વારા નતા થયા.
આજ કીધું બપોરના વારામાં લઈ જઈએ ને હવે આખો દિવસ બપોર લગી નીંદવાનું કામકાજ ચાલુ થાય.
માઇક હોય
બપોરથી માખી ઓછી ગંદરે એટલે સરે 6:30 વાગ્યા લગી ચારવાના, પછી વયું આવવાનું, ગાય દોવાનો ટાઈમ થાય એટલે.
ગંગરે બપોર ઓછા અત્યારમાં જ વરસાદ ચાલુ થઈ
ભલે ને આવ્યો તોય આપણે લઈ જઈએ, કંઈક સરે ને કંઈક પછી પાણી જાય પીએ ને પછી નીણ પૂળો કરી દીધું એવું લાગે છે. સોનું બેન જોઈ ને ઝીણકી એવી છત્રી લઈને નાખને જો તો
સોનુબેન ને ટકો માન ટકા એ છેતરી છે.
સોનું તું પાલી જાય, પોરો પાલી જાય તો પોરો. ચાલો મિત્રો, આપણે વરસાદ તો થઈ ગયો બંધ અને આપણે જો બધાને છોડી મૂક્યા છે ચરવા માટે. જો આપણે અને આજ છે ને ડાયરો એક આપણે દેવકી છે ને એ ઓછી છે, એક છે નહીં આપણી વાસળી, કેમ કે એને હે ને મિત્રો આજે બીજદાન કરાવ્યું છે એટલે અમે એને હે ને આજે સરવા નથી લાવ્યા, એ ઘરે બાંધી છે. એને આપણે ઝીંઝો ઘાસ આવે ને એ વાઢી નાખી દીધું એ ને ભાઈ એકાદ હુકલ પૂળો નીણ કરી દઈશું. એને બીજદાન કરાવ્યું હોય ને ડાયરો એટલે નથી લાવ્યા આજે. બાકી બધા જો આજે છોડી મૂક્યા છે. ને વરસાદી વાતાવરણ જો પાછું ફૂલ જામતું આવે હિંચ્યા છે. ઓલું તો કદાચ એ ન આવે, એ તો આમ વહી જાય, પણ આની શક્યતા છે ગયું આ બાજુ આવવાની. ને આજ તો ડાયરો પવન પડી ગયો, ધીમો થઈ ગયો છે એટલે અમારે વરસાદની આગાહી હોય ને તો કોઈક ભાગે જ વરસાદ આવે, બાકી હોય જ નહીં વરસાદ. બધા હાલે ને સરે ને હાલે ને સરે ને આવું છે. ને આપણે તો મિત્રો હાલે હાલે જ કરવાનું, એની હારે આડા ઊભા રહી ને તો જ સરે, નકમાળા સરે નહીં.
ચાલો ડાયરો અને બધા બનાવી ગયો વિડીયોમાં. વાગી ગયા છે આપણે સાંજના 6:15 થઈ ગયા છે. સુરત દાદા મસ્ત મજાના નીકળ્યા છે આ બાજુ, જો જોરદાર વ્યૂ થયો. જો સુરત દાદા નીકળ્યા ને એમાં ને આ બાજુ વરસાદ જો જાય ગાય ગા કાળું ડિબાંગ થયું છે એ બાજુ ને ક્યાં સુરત દાદા નીકળ્યા. ને આપણી ગાયું જો મસ્ત મજાની ઓલી બાજુ સરે છે. ને હું બેઠો હતો ઘડીક આ બેહું ને વળી ઘડીક આ બાજુ બેહું, ક્યાંથી એને પાછા વળું ને અહીંયા જોઈ આવું ને આ બે આવીને બેસી જાઉં. પછી અહીં ક્યાં આવે ને તો પાછા વળું એટલે એમ ક્યાં જાય. એટલે હર સરતા સરતા હાલે જાય ને આજ તો મસ્ત મજાના સરે, બહુ નથી હાલતા કેમ કે પવન થોડોક વધારે ને બપોર પછી છે ને માછું ને છે ને થોડીક ઓછી આવે છે એટલે સેરા રાખે હળવે હળવે. ચાલો ડાયરો બનાવી જો વિડીયોમાં. તો હે ને 6:30 6:45 વાગે થઈ આપણે જવાના ઘરે. ત્યાં તો બધા હે ને દડાઈ દડા રેખા થઈ જવાના હે. 6:45 થઈ ગયા છે ને આપણે ગાયું લઈને આવી ગયા છીએ ઘરે. ને જો અમારે પૂરબેન હામાં આવ્યા. પૂર હામાં જતા ઓલી બાજુ દેવ્યા ને સોનું ને વંશિકા તો એને લેસન કરે છે. કેટલું લેસન કરવાનું છે?
કેટલું?
કેટલું ઘણું? 10 પન્ના 20 પન્ના?
હા, ઘણું.
કેટલું ઘણું?
બે પંચા.
2 પન્ના 5.
ના, પાંચ પાંચ. હા.
સોનું તારે સોનું ને થઈ ગયું છે.
થોડું થોડું ગયા પતી ગયું.
હે
ઓ પતી ગયું. કાલ તો અડધી રાત સુધી લેસન કર્યું.
લેસન કરવા માંડાય ને રમાય નહીં બહુ. પેલા લેસન કરી નાખે પછી રમાય.
હવે મેં ક્યાં કાલ રમી હતી? એમ સીધું લેસન જ કરતી.
ચાલો એ બન્યા રહીજો બધા વિડીયોમાં. ને જો ઓલી બાજુ ભાઈ ને કલ્પેશ ને બા હે ને નીંદે હે. કલ્પેશ તો પછી ઘડીક રહીને વહી આવ્યો તો ઘરે ને હું ખાતો હતો એકલો એકલો. અને કલ્પેશ જો નીંદવા આવ્યો તો આ બાજુ તો આરડી જ ઉભો નીંદાઈ ગઈ, જાજુ નથી રહ્યું થોડુંક ઓલી એટલે કલ્પેશની નીંદે ને એનાથી ઓલકા હળંગ બાકી છે બધી. સુરત દાદા છે એટલે પોગી ગયા. કેવો મસ્ત મજાનો વ્યૂ છે, જોરદાર, કઈ ઘટે નહીં હવે. આગળ નીંદતા થાય ને માહે કુંતા થાય છે, ભાઈ કુંદાઈ જાય બધી.
તો પણ આવું લીલાડાનું તો ખૂંદાય જ તે ને.
<laughs> હમણાં વરસાદ આવી ગયો ને સવારમાં આવી ગયો, એટલે બપોરે
હા, આજ તો સવારમાં સારું હતું, બપોર વરસાદ આવી ગયો ને.
બપોરે આવી ગયો તો નહીં.
હા, એટલે પાછું ખૂંદાવા માંડ્યું, નક માન કોરું પડ્યું હતું, નીંદવાનું માન મજા
બપોરે અસલ કોરું થઈ ગયું તું, ત્યાં બપોરે વરસાદ આવી ગયો.
આવી ગયો તો હતું એવું ને એવું કરી નાખ્યું.
ચાલો ડાયરો હવે હેને આપણે તે મંડી જાય લીંદવા. ખડ ને ખડ નાકરું જ થઈ ગયું છે. આ બધી ખડ જ છે જો, આ હાટોડી ને જો બહુ ખડ છે, ઝીણું ઝીણું નકરું છે.
આ ખૂણો નીંદાઈ ગયો, હવે એટલો રહ્યો.
હે બા,
ખુંદાસ ખુંદાસ કરીને પણ એટલું નીંદાણું, હવે આટલો ખૂણો રહ્યો.
હવે આ બા એટલું રહ્યું છે. અહીંથી પેલો ટાઈગર બેઠો ને ત્યાંથી ને એટલું બાકી રહ્યું છે.
વાર જોઈએ તો બધું ન ઊભું હોત.
તો રહી ગયો, તો મોટું મોટું થઈ ગયું.
ખાયર પાછળ થાય.
ઓલામાં મોટી ખોખીમાં પેલા નીંદું એ લીલામાં નીંદ્યું, ખુંદાય છે ખુંદાય છે. તુરમાં નીંદ્યું એ લીલામાં નીંદ્યું.
હા, નકર મેળ જ ના આવે.
પણ ખરાઈ તો ખડ નીકળે તો જ નહીં.
ઓલ ફેર આમાં મોટું મોટું લીધું. ઓલ ફેર એ કલ્પેશન ને મેં સાલું વરસાદે લીધું.
હા,
ખરાજ તો રહે જ નહીં.
ખરાઈ ની વાત જોઈ તો ઓલા ભુવાન થઈ જાય.
બધી માઇન્ડ કરતા ખડ જાજુ થઈ જાય.
ખડ વધી જાય.
ઓલ ફેર લીધું તો ને ચાલુ વરસાદે લીધું, આન લઈને લીધું, સાટા ટપક ટપક આવતા હતા.
હું ને એટલે કપડા હોટ હોય ઉવાળું થઈ જાય એટલે એમ થાય કે કઠણ થઈ
ટોરે
ચાલો ડાયરો બનાવી જો વિડીયોમાં. અને મસ્ત મજાનો હે ને ડાયરો, ઠંડો ઠંડો પવન આવે છે.
એસી નો પવન આવે ને એની કરતા હારો પવન આવે સસ્તા.
હા,
કલ્પેશ કાકા તમને બંગા ખાતા ઊંઘ આવી જાવે.
યાર અત્યારે મંગાય બપોરે મંગાયા હતા હવારના વાર.
આજને સવારના વારામાં ખાતા હતા
મને તે હમણાં ગાય ખાતો ને તો બંગા હું આવી ઊંઘ આવતી હતી. મસ્ત ઠંડો ઠંડો પવન આવે તો ડાયરો. હાલો ડાયરો, હવે ને આપણે ઘડીક નીંદીએ ને પછી વયા જઈશું ઘરે.
વાતાવરણ એવું છે ને એટલે ઠંડો પવન આવે.
તો હારું ગાયું નીંદે સરે નાકડ હારું નહીં, નકર તો હુઈ જાય એમ છે ને ગોવાળ એ ગાયું સરે રાખે ને ગોવાળ હુઈ
ગાયું ક્યાં હુવા દે? હુવાની જ વાત હુવા પાસે રહી. હરખીને બે ઉઘડા પગે બે હવાય નથી દે. હાલ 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 કરે.
ઈ વાત.
કા કરે?
હા, બેહવાનું નહીં તો
હારો રખડવાનું.
જાય. છોડવી નહીં ને એટલે ભાગે બહુ.
નીકળી જાય.
એટલે ઓલા ઢોરા રેઢિયાર રોજ સરતા હોય ને એને એક ધારા સર્યા જાય ને આપડા ઢોરા ભાગ ભાગે જ કરે, ક્યાંક ક્યાંક મોઢું ભરે ને ભાગે જાય.
બે વાત મળે જ નહીં તમને.
આ શેઢો ને ઓલો શેઢો કરે.
એવું છે તો હા
અરે તો વાહ વાહ રહેવું પડે આગળ કઈ સરે ક્યાંય નીકળે.
પૂરું બેન હાલે આવે.
જાય.
એ ઉઠી ખાવા જાય.
હાલો ઘરે.
ખડની ગાંઠી લઈ ને હાલે જઈ ઘરે. હા, હું ખાસ તું પૂરું? હે, કેવું ખાસ? આ બાજુ જો હાલે આવે કેળા ખાતા ખાતા છે. હે વંશિકા. ચાલો ડાયરા બનાવી જો. હા,
હું કેવું ખાઉં?
તું સેવ ખાસ છે? કોટકું પડી જવાનું ડાયરો. તો એને ડાયરો આખો દી ચા નથી બનાવી, આજ બાઈ અત્યારે ચા બનાવી.
હા, કે થોડીક પીવી,
આજ આખો દી બનાવી જ નથી એટલે બાઈ જો
થાક થાક ઉતરી જાય ને થોડું.
ચા પીએ થાક ઉતરી જાય.
હા,
કેપ ચડી જાય ને, આખો દી પીધી નથી ને એટલે અત્યારે પી લેવી એટલે કેપ ચડી જાય ને.
એવું એમ ને.
આખો દી પીધી ન હોય એટલે અત્યારે એમ પી લેવી એટલે હાલે ને.
ચાલો ડાયરો આપણે 8 વાગ્યાની, રાતના 8 વાગ્યાની ચા પીવા.
ઈ બે ભાઈ જ્યાં ઢોરા લઈને પછી મેં એકલા કે બનાવી નહીં હું.
હું કલ્પે વહી ગયા ગયું સર. ને જો આપણે
એકલા પૈસા ન બંધાવે એટલે નો ભાઈ બનાવે.
હા, ને જો
બાપુ કઈ હતા નહીં, ગામમાં વહી જતા એટલે નહીં બનાવ્યું, નકર ચા પછી બનાવવી પડે.
અને ભાઈ જો અમે વાળુની તૈયારી હાલે છે, જો રોટલા ને શાક ને એવું બધું બને. ચાલો ડાયરો આપણે ચા ઠરી જાય, ગરમ ગરમ મજા આવે પીવાની. ઠરી જાય પછી ચા ન મજા આવે પીવાની, સેજ સેજ ઠરે ને પછી મજા આવે પીવાની.